નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. લગભગ બસો કરોડના ખર્ચે બની રહેલ ભુજનું અદ્યતન રેલવે સ્ટેશન ઓગસ્ટના અંત સુધી તૈયાર થઈ જશે. ગાંધીનગર બાદ ગુજરાતના બીજા નંબરનું આ અદ્યતન રેલવે સ્ટેશન કેવું બનશે જાણો. gandhidham ટૂંકાવાતી ટ્રેનો ભુજ સુધી લંબાવવામાં આવશે.
સરહદી kutch જિલ્લો ભારતના પ્રવાસનનું તોરણ છે. અહીં દર વર્ષે લાખો પ્રવાસીઓના આવાગમન ઉપરાંત સુરક્ષા એજન્સીઓ અને કોર્પોરેટ સેક્ટરના કારણે પરિવહન માટે રેલવેનું વર્ચસ્વ વધી જાય છે, ત્યારે પશ્ચિમ રેલવેના ahemdabad ડિવિઝનમાં બીજા નંબરે સૌથી મોટું અને આધુનિક સુવિધા સાથેનું રેલવે સ્ટેશન ભુજમાં તૈયાર થઈ રહ્યું છે. જૂના બિલ્ડિંગને તોડીને આ જ સ્થળે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી નવા રેલવે સ્ટેશનનું કામ શરૂ કરાયું છે, જે ઓગસ્ટ મહિનામાં તૈયાર થઈ જશે. બસો કરોડના ખર્ચે બની રહેલા સ્ટેશનનું કામ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના પૂરું કરવાનું હતું, પરંતુ કામ પૂર્ણ ન થતાં મુદ્દત વધારાઈ છે. હવે ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં રેલવે સ્ટેશન તૈયાર થઈ જશે તેવો અંદાજો વ્યક્ત કરાયો છે. અગાઉના સ્ટેશનમાં દૈનિક બે હજાર સાતસો અઠ્યાસી પ્રવાસી અવરજવર કરી શકતા, પણ હવે ભવિષ્યને ધ્યાને રાખી બે હજાર પાસઠના વિઝન સાથે દૈનિક અગિયાર હજાર મુસાફર અવરજવર કરે તેવી સુવિધા ઊભી કરાવાઈ છે. અગાઉ નવસો સિત્તેર સ્ક્વેર મીટરમાં સ્ટેશન હતું, હવે તેનો વ્યાપ વધારીને બાર હજાર સાતસો એંસી સ્ક્વેર મીટર કરાયો છે. સ્ટેશનમાં બહારની સાઈડ કચ્છીયત દર્શાવતી કલાકૃતિઓ સાથે અંદર પ્લેટફોર્મ પર કચ્છી કળા સંસ્કૃતિ દર્શાવવામાં આવશે. આરપીએફ માટે બેરેક, ટીટી અને અન્ય સ્ટાફ માટે પણ રૂમની સુવિધા ઊભી થશે. રેલ વ્યવહારને અસર ન પડે તે રીતે કામનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ગાંધીનગર રેલવે સ્ટેશનની જેમ પ્રથમવાર ભુજમાં રહેવાની સુવિધા ઊભી કરાઈ છે, જેમાં નીચેના માળે ગ્રાઉન્ડ ફ્લોર પર દસ મેલ અને દસ ફિમેલ માટે ડોર્મેટરી ઉપરાંત અન્ય માળ પર સરકારી અધિકારીઓ, રેલવે અધિકારીઓ માટે રૂમ બનશે. એક દિવસ રહેવા ઈચ્છતા લોકો ટ્રેનના પીએનઆર આધારે હોટલમાં બુકિંગ કરાવી શકશે. ભુજ સ્ટેશનને ડેવલપ કરવાનો પ્રોજેક્ટ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો છે અને અમૃત ભારત યોજના હેઠળ ભુજ સ્ટેશનનું નવીનીકરણ કરાઈ રહ્યું છે. અગાઉ ત્રણ પ્લેટફોર્મ હતા, જો કે હવે ચોથું પ્લેટફોર્મ બનાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભવિષ્યમાં નવી ટ્રેન મળે અને વંદે ભારત જેવી હાઈ સ્પીડ ટ્રેનની જાળવણી થઈ શકે તેવી પીટ લાઇન ભુજમાં તૈયાર કરાઈ રહી છે. કચ્છમાં પ્રથમવાર ઇલેક્ટ્રિક વાહનો માટે ચાર્જિંગ સ્ટેશન બનશે, જેમાં એકસો વીસ કિલોવોટ, સાહીઠ વોટ અને ત્રીસ ત્રીસ કિલોવોટના કુલ ચાર પોઈન્ટ હશે.
naliya અને gandhidham તરફ બે પ્રવેશદ્વાર, મુખ્ય પ્રવેશદ્વાર પર બહાર આવવા માટે બે અને અંદર જવા માટે એક ગેટ સાથે પાછળના ભાગે પણ પ્રવેશદ્વાર બનાવાયો છે, જેમાં પણ અવરજવર થઈ શકશે. સિગરેટ નહીં પી શકો. આખા સ્ટેશનમાં ઓટોમેટિક ફાયર સિસ્ટમ લગાવાશે, જેમાં સિગરેટ કે બીડીનો જરા સહેજ ધુમાડો આવતા જ સિસ્ટમ એલર્ટ થઈ જશે અને નાની આગમાં ઓટોમેટિક પાણી ચાલુ થઈ જશે. પાર્કિંગ. સ્ટેશનમાં બંને તરફ ગેટ છે, જેથી બંને તરફ પાર્કિંગ છે, જેમાં મુખ્ય ગેટ પર આડત્રીસ કાર, બસો એકવીસ મોપેડ અને બાવીસ રિક્ષા, જ્યારે પાછળના ગેટ પર અઢાર કાર, સો મોપેડ અને આઠ રિક્ષા ઊભી શકશે. અગાઉ આ ક્ષમતા દસ કાર, પંચોતેર મોપેડ અને દસ રિક્ષા પૂરતી સીમિત હતી. ઉપયોગમાં લેવાયેલ મટીરીયલ ઇકો ફ્રેન્ડલી તેમજ સૂરજની રોશનીનો પ્રકાશ આવે તેવી ડિઝાઇન કરાઈ છે. દિવ્યાંગોને અવરજવરમાં કોઈ અસુવિધા ન થાય તે માટે પ્લેટફોર્મ અને ગેટ નિર્માણમાં તકેદારી રખાઈ છે. સોલાર સ્ટેશનમાં ક્યારેય વીજ વિક્ષેપ ન થાય તે માટે મુખ્ય બિલ્ડિંગમાં છત પર પાંચસો કિલોવોટની સોલાર લગાવવા સાથે ઇલેક્ટ્રિક સબ સ્ટેશન તૈયાર કરાઈ રહ્યું છે. જળ સંગ્રહ માટે વોટર હાર્વેસ્ટિંગથી વરસાદી પાણીનો સંગ્રહ થશે તેમજ બાર બોર બનાવાઈ રહ્યા છે. આ ઉપરાંત એસટીપી પ્લાન્ટથી ગંદુ પાણી ચોખ્ખું કરી શૌચાલયના ફ્લશમાં તેનો ઉપયોગ કરાશે. અહેવાલ વિનોદ ચાવડા, સાંસદ, kutch. શું શું સુવિધા હશે રેલવે સ્ટેશનમાં? Shopping plaza, A T M, tourism kiosk, ત્રણ ફૂટ ઓવરબ્રિજ, દસ એસ્કેલેટર, ત્રણ તેર લિફ્ટ, બેબી કેર રૂમ, ત્રણ પ્લેટફોર્મને જોડતી કોન્કોર્સ, ચોવીસ કલાક વાઈફાઈ, સીસીટીવી કેમેરા, ડિજિટલ ઘડિયાળ, એનાઉન્સ સિસ્ટમ, વેઇટિંગ એરિયા વગેરે વગેરે.
આધુનિક ટેકનોલોજી સાથે અને પ્રવાસીઓના અનેક સેવાઓ સજ્જ રેલવે સ્ટેશનનું નિર્માણ થઈ રહ્યું છે. બે હજાર ત્રેવીસની અંદર આનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને બે હજાર પચીસ સુધી આ રેલવે સ્ટેશનનું કાર્ય પૂર્ણ થાય, જેના માટે અત્યારે પૂરજોશમાં કામ કાર્યરત છે. બસો કરોડ રૂપિયાના ખર્ચે આ રેલવે સ્ટેશનનું નિર્માણ થશે, જેની થીમ કચ્છની કલા અને સંસ્કૃતિ ઉપર છે. એક ભવ્ય તમને કચ્છની સંસ્કૃતિ અને કલાને ઉજાગર કરતું આ રેલવે સ્ટેશન છે. બે હજારથી વધારે, ત્રણ હજારથી વધારે દૈનિક પ્રવાસીઓ અવર જવર કરતા હોય છે. એની સાથે સાથે સ્ટાફ માટેની, રેલવેના અધિકારીઓ માટેની, એમના રહેવા માટેની સુવિધાઓ છે. પ્રવાસીઓ માટે અદ્યતન ટેકનોલોજી સાથેની પણ સુવિધાઓ છે. એમ કહેવાય કે દરેક ક્ષેત્રમાં એક અવ્વલ પ્રકારનું રેલવે સ્ટેશનનું નિર્માણ ભુજની અંદર આવનાર સમયમાં થશે અને કચ્છના અને બહારના પ્રવાસીઓને જેનો લાભ મળશે.
તો ચાલુ છે.
Okay, done. આ રેલવે સ્ટેશનના નિર્માણ પછી નિર્માણ પછી જે અન્ય રાજ્યોને જોડતી આપણી બધી જ પ્રવાસી ટ્રેનો છે, જે gandhidham સ્ટોપ રહે છે, એ બધી જ ટ્રેનો kutch એટલે કે bhuj સુધી લંબાવવામાં આવશે. કારણ કે રેલવે સ્ટેશન બન્યા પછી એમની સુવિધાઓની અંદર પણ વધારો થશે, ટેકનિકલી રીતે પણ ખૂબ જ મોટો લાભ થશે, નવા નવા ટ્રેકોનું, પ્લેટફોર્મોનું પણ નિર્માણ થશે અને જેના કારણે આવનાર સમયમાં જે ભુજથી naliya બ્રોડગેજ લાઇનનું નિર્માણ થયું છે, અત્યારે ક્યારેક ક્યારેક આપણે જોઈ રહ્યા છીએ કે જે માલગાડી પણ શરૂ કરવામાં આવી છે અને એની સાથે પ્રવાસી ટ્રેન પણ જે આપણી ખૂબ જરૂરિયાત મુંબઈ સાથેની સયાજી હોય, kutch એક્સપ્રેસ હોય અને પશ્ચિમ kutchના લોકો જે પ્રવાસીઓ જેનો લાભ ઉઠાવી રહ્યા છે અને એ ટ્રેન જે છે અહીંથી લંબાવવામાં આવશે તો પશ્ચિમ kutchના પ્રવાસીઓને પણ ચોક્કસ એ તાલુકાના એ વિસ્તારના લોકોને લાભ મળશે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.